ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે સિંગને નહીં પણ તલના વાહનની હરાજી લઈને. આજે પણ સફેદ તલમાં સુપર માલ હતો, એનો સત્યાવીસો ને પચાસ રૂપિયાનું નામ પડ્યું છે સુપર માલ. અને બાકી જનરલ બજાર અઢારસોથી ચોવીસો પચીસોના જનરલ બજાર છે. અને કાળા તલમાં કાંઈ નામ પડ્યું નથી, કારણ કે સુપર માલ એક હતો નહીં. બાકી બજાર તમારે ચાર હજારથી એકાવનસો રૂપિયાના બજાર ગણવાના કાળા તલના, પણ સફેદમાં સુધારો સારો એવો. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ભાઈ હેલો છે ગઢડિયા.
હાલ ભાઈ બાવીસો બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા બાવીસો
એક ધારો આવશે પેલા નિકુલભાઈ ગઢડિયા રવિ ટ્રેડિંગ.
બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચોવીસો
સારું છે, હાંકો હાંકો સારું છે,
ચોવીસો રૂપિયા ચોવીસો પાંચ દસ પંદર પચીસો પાંચ પચીસો ને પાંચ રૂપિયા બધા દસ દસ રૂપિયા પચીસ દસ હજાર પંદર પચીસો ને પંદર રૂપિયા પંદર
સસ્તું છે, સારું છે. એક ધારો આવે પેલા તમારે
એમ ન બોલે ને
પચીસો ને વીસ છે.
પચીસ પંદર થયા.
ના વીસ કીધા, વીસ કીધા ભાઈ.
હા હા વી વી હા એ બોલે પણ મારો ફોન ચાલુ. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
એક ધારો આવશે તમારે.
મેં આમ ઘડીકમાં ત્રણસો હાંક્યા, તરી હાંકતા વાર લાગે.
હા
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો પાંચ પંદર પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ રૂપિયા પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી પંચાણું પચીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ સત્યાવીસ પચાસ
સત્યાવીસો ઓછા એટલા ઓછા છે. કેટલા કોની સત્યાવીસો થવા પડે. લાગી ન હોય માલ જ નથી જોયા ખરા ખરા માલ
સારું છે, એક ધારો આવશે તમારે.
પણ લેન પૂરી નથી.
સત્યાવીસો ને પચાસ રૂપિયા પચાસ
આવા
સત્યાવીસો ને પચાસ રૂપિયા પચાસ એટલે
પેલા નહોતો મનતો
સત્યાવીસો ને પચાસ, સત્યાવીસો પચાસ સુપર સફેદ
જાહેરમાં રહેવા એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા એકવીસો હાલ ભાઈ બે હજાર બે હજાર રૂપિયા બે હજાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી તારા તારા ચાલે ને એંશી ત્યાં બે હજાર ને એંશી
સુપર છે. તારા છે સુપર, જોઈ લો વિશ્રમભાઈ, એક જ તારા.
બે હજાર ને એંશી રૂપિયા એંશી એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા બાવીસો બાવીસો રૂપિયા આરવી કરો.
બાવીસો. હાલો સુપર હળદર આવશે એક દર.
હાલ ભાઈ બાવીસો બાવીસ બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા બાવીસો
હાલો
હાલ ભાઈ બાવીસો એકવીસ પચાસ એકવીસો ને પચાસ રૂપિયા પચાસ બોલ
ખબર છે કે આના ત્રેવીસો છે ને બે હજાર કાઢે હા, તો એ નહીં કરવાનું. તો હું એવું તો તું લઈને આવજે તો હું જાવ.
એકવીસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ રૂપિયા બાવીસ વીસ બધા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર બાવીસ સિત્તેર બાવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર એક હરખું જ આવશે. બાવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર સાઠ હજાર કરો.
બાવીસો ને સિત્તેર, બાવીસ સિત્તેર,
એના ત્રેવીસો ઓલા બે હજાર માં હા પાડી, બાવીસો માલમાં તું કે નહીં પાકા એવા થોડા કોઈ મફત આપી છે આપણને.
હાલે બાજકું છે ને કાકા? પેલું બાજકું બાજકું ઉતાર લીધો એમ તો તો હું સાહેબ.
હાલો પીવી છે સુપર ક્વોલિટી એક ધારું તમારે.
હા, ઉતાર લેજે.
હાલ ભાઈ બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર બે હજાર રૂપિયા બે હજાર પચીસ પચાસ પંચોતેર એકસો પચીસ પચાસ બાવીસ પચીસ પચાસ પંચોતેર ત્રેવીસ પચીસ પચાસ પંચોતેર ત્રેવીસ પંચોતેર બધા ભાઈ ત્રેવીસ પંચોતેર ત્રેવીસ પંચોતેર ચોવીસો પચીસ પચાસ પંચોતેર પચીસ પચીસ ત્રીસ
તારે બોલવું તું બોલ ભાઈ, ઓલા ને પેલા રાઈટ લઈ લે એટલે.
તને માનતા રાખવાનું.
નક્કી કરી લો પછી હું એનો નાટક ના.
અમારે આપણે ઉતાવળ થાય છે.
પચીસ નેવું થયા બધા પચીસ નેવું પંચાણું છવ્વીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એસી એસી રૂપિયા છવ્વીસ એસી એ સરખો આવશે રૂપિયા
ભલી હે.
છવ્વીસો ને એસી રૂપિયા એસી પંચ્યાસી નેવું પંચાણું સત્યાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એસી પંચાવન નેવું પંચાણું ઓગણત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ
બ્રાઉન ક્રશિંગ પૂરો ત્રણ હજાર થશે.
આવું ઘણું બત્તી પાંત્રી કે
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એસી પંચાવન નેવું પંચાણું ત્રણ હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એસી પંચાવન નેવું પંચાણું એકત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એસી પંચાવન નેવું પંચાણું બત્રીસો પચીસ ત્રીસ એસી પંચાવન નેવું પંચાણું તેત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એસી પંચાવન નેવું નેવું રૂપિયા તેત્રીસ નેવું તેત્રીસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું ત્યાં લોકો સરદાર.
ચાલો ભાઈ ગઢડિયા ભેંસ બઢિયા જોનસન લકડી પેટાણું ના સુપર ક્વોલિટી કરિયાણું આવ્યો.
તેત્રી નેવું, તેત્રી નેવું, તેત્રીસો નેવું બ્રાઉન.
હાલો ભાઈ.